ભગવાન રક્ષા કરે છે. શ્રીજી મહારાજે સંવત 1881ના કાર્તિક સુદ બારસને દિવસે બુધવારના રોજ ઉત્તરાભાદ્રપદ નક્ષત્ર હસ્તયોગ અને ધન લગ્નમાં એક પહોર દિવસ ચડતા શુભ મુહૂર્તમાં શ્રીહરિએ વડતાલ મંદિરના મુખ્ય દેરામાં શ્રી લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી હતી અને તે જ દિવસે દરેક હરિભક્તોને વડતાલની પૂનમ ભરવાની આજ્ઞા પણ કરી હતી. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉમરેઠના સત્સંગ આવેલા તેમાં ગંગાદત્તભાઈ પણ પોતાનું મકાન બંધ કરીને સહપરિવાર આવ્યા હતા. બધા જ સત્સંગીઓ શ્રીહરિને મળ્યા, દર્શન કરીને સામે બેઠા. શ્રીહરિએ કુશળ સમાચાર પૂછ્યા. એ સમયમાં ગંગાદત્તભાઈને શ્રીહરિએ કહ્યું કે ગંગાદત્તભાઈ, તમારે ત્યાં સુવર્ણના આભૂષણોની કેવી સગવડતા છે? ત્યારે તેણે કહ્યું કે મહારાજ, મારા ઘરમાં જે સુવર્ણના આભૂષણો છે તેને આપણે જરૂરિયાત હોય તો હું લાવી આપું. શ્રીહરિએ કહ્યું કે આ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેવને ધરાવવા માટે આભૂષણોની જરૂર છે અને તે સમયસર મળી જાય તો દેવસેવામાં ઉપયોગી થાય. દેવસેવાનો મહિમા સમજનાર અને શ્રીહરિના વચનમાં વિશ્વાસુ ગંગાદત્તભાઈએ શ્રીહરિને કહ્યું કે હું અત્યારે જ ઉમરેઠ જઈને ઘરેણાં લાવી આપું છું. શ્રીહરિ કહે સારું, તમે અત્યારે જ ઉમરેઠ જાઓ અને ઘરેણાં લઈને પાછા આવો. ત્યાર પછી ગંગાદત્તભાઈ તરત જ ઘોડે સવાર થઈને ઉમરેઠ ગયા અને પોતાને ઘેર જે આભૂષણો હતા તે લઈને પરત જ પાછા વડતાલ આવ્યા ને આભૂષણો શ્રીહરિને આપ્યા અને કહ્યું કે ઉત્સવમાં આ ઘરેણાં દેવને ધરાવજો. શ્રીહરિના કહેવા મુજબ પૂજારીએ તે આભૂષણો દેવને ધરાવ્યા. ઉત્સવ પૂર્ણ થયો. ત્યારે હરિભક્તો પોતપોતાને ઘેર જવા તૈયાર થયા. એ સમયમાં શ્રીહરિએ ગંગાધરભાઈને કહ્યું કે દેવને તમારા ઘરેણાં ધરાવ્યા ને હવે ઉત્સવ પૂર્ણ થયો છે માટે તમારા આભૂષણો તમે લેતા જાઓ. ત્યારે ગંગાદત્તભાઈએ કહ્યું કે મહારાજ, આ ઘરેણાં આપ દેવસેવામાં જ રાખો. શ્રીહરિ કહે જરૂર પડશે તો કહીશું, અત્યારે તો તમે પાછા લઈ જાઓ. છતાં ગંગાદત્તભાઈએ ઘરેણાં લીધા નહીં.
ત્યારે તેના અતિ આગ્રહને આધીન શ્રીહરિએ તેમાંથી એક ઘરેણું રાખ્યું અને બીજા તેને પાછા આપ્યા. ગંગાદત્તભાઈએ પોતાનું મકાન બંધ કરીને સહપરિવાર વડતાલ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલા. પાછળથી ગંગાદત્તભાઈ ઘરે નથી એમ જાણીને આ સમયનો લાભ લઈને ચોર લોકોએ ગંગાદત્તભાઈના ઘરમાં ઘૂસીને ચોરી કરી. પરંતુ સોનાના દાગીના કે રોકડ રકમ તેને મળી નહીં. ઉત્સવ પૂર્ણ કરીને ગંગાદત્તભાઈ તથા તેમના પરિવારજનો ઘરે આવ્યા અને ઘરે આવીને જોયું ત્યારે તેઓને ચોરોના પરાક્રમની ખબર પડી. તેથી તેઓએ વિચાર્યું કે આપણા ઘરેણાં ચોરાય નહીં તે માટે જ મહારાજે આપણી પાસે ઘરેણાં માંગ્યા, વળી મહારાજના વચનમાં વિશ્વાસ રાખીને આપણે સમયસર ઘરેણાં પહોંચાડ્યા તો દેવસેવામાં તેનો ઉપયોગ થયો, ઘરેણાં બચી ગયા. અને મહારાજ પણ પ્રસન્ન થયા. માટે ભગવાનના વચનમાં વિશ્વાસ રાખી તે પ્રમાણે રહેનારની ભગવાન સર્વ પ્રકારે રક્ષા કરે છે એમ તેઓ દ્રઢપણે માનવા લાગ્યા. આશા રાખું છું કે આ કથા પરથી આપણાને પણ કંઈક બોધપાઠ મળ્યો હશે. ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો. જય સ્વામિનારાયણ.